બસ મોજે મોજ પૂગી આવ્યા, પૂગી આવ્યો.
પૂગી આવ્યા ને? પછી આવ્યા નહીં કેમ હજી?
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને આજે હાંજે સીતારામને જય શ્રી કૃષ્ણ. કેમ કે આપણે જવાનું છે સાંજીમાં, એટલે અટાણે વિડીયો સ્ટાર્ટ કર્યો છે. થોડું ઘણું ઉતારશું અટાણે. શિવાની રેડી થઈ ગઈ?
શિવ જો
ડાગલા જેવી થઈ ગઈ શિવાની તો, ગુલાબી પિંક કલરના શૂઝ ને
કર દે, હાથ ઊંચા કર દે. એ શિવન કરો ડિસ્કો, એટલે શિવ તૈયાર થઈ.
એવું છે.
હા, ડિસ્કો કરવાનો છે.
ડિસ્કો કરવાનું કીધું એટલે તે તૈયાર થઈ, નકર તો કયું નહીં આગા પાછી થતી હતી. જીતભાઈ તમારે
હું તો અહીં ઘેર ધ્યાન રાખીએ.
એટલે કીધું મમ્મીએ કે હાલો, તોય તમે તૈયાર ન થયા. એ કે હવારે ઈ કે જાવું છે કાલે, ઈ કે આજ નથી મારે આવવું. ઈ જો તૈયાર નથી થયા. હું મમ્મી ને ભાઈ, આપણે ભાઈ મોટા લઈને જતા એટલે આવે તો અહીંયા થઈ તો આવવાનું તો હોય જ ને.
આપણે તો આવવાનું જોઈએ ને.
ને ભાભી નહીં બપોરે કીધું તું કે સાંજીમાં આવજો, પણ હવે એમાં એવું છે કે પ્રિયલી કે મારા વગર જરાય રહી નહીં ને કે હાંજે કે મોડી હુએ, એટલે પછી નહીં કે મેળાવે. કાલ જોઈએ ઈ કે કાલે ઈ કે આવીશું, ઈ કે જો રહે તો ઈ કે કાલે જમવા ટાઈમે ઘડીક વારી કે આવીશું તો મોટું દેખાડી જાહું. રેડી ને મમ્મી હવે નીકળશું?
હા હા હાલો હવે નીકળીએ પછી પાછા એમ કે ન્યા વળી ચાલુ થઈ ગયું છે કામકાજ.
હા, તો સાડા સાત જેવું થઈ ગયું ને હવે આમ ફટાફટ નીકળીએ. અમે જો રેડી થઈ ગયા છે એકદમ.
તમે આવી આવજો, કેમ છે?
બસ મોજે મોજ પૂગી આવ્યા, પૂગી આવ્યો.
પૂગી આવ્યા ને? પછી આવ્યા નહીં કેમ હજી? આવો આવો.
મહેમાન આવી ગયા તા, તૈયાર થતા હતા ને તો એટલે વાર લાગી ગઈ.
એટલે વાર લાગી ગઈ. હાલ હાલ હાલ. એ શિવાની, એ શિવાની.
યશવી કેમ છે?
મજા.
મામાના લગ્ન છે કા? મોજ મોજ. એ શિવાની આ ક્યારની તને યાદ કરે, શિવાની ક્યારની યાદ કરે. એ કે મારે યશવી પાસે જાવું, યશવી પાસે જાવું એમ કી. હે શિવું, રમો ને તારે યશવી ભેગું. હે ઠંડુ પીધું છે ને? ઠંડુ પીધું ને તે? હા, મજા આવે ને? હા બોલો, યસ કે
પાછળ જોજો, નીકળી ગયું, પાછું નીકળી ગયું.
આપતો ઓલો વાઈટ આપતો સોળ પાંત્રીસ.
હાલો બધાય જમવા. જ્યાં અવાજ થાય એટલે બહુ સંભળાશે નહીં, અવાજ થાય છે. નીચે સાંજી હતી ને અમે આવ્યા છે ઉપલા માળે, ઉપલા માળે જમવાનું છે. હાલે ને સેજલ ભાભી, લઈ આવી દઉં કઈ છે ને? એ દીકુ હાલે ને તારે શું હાલે? ખીચડી ને શાક ને? હે નાની ખવડાવે છે. હા તમારે ઊભા ઊભા હાલે, ઊભા ઊભા બુફે. તારી ખુરશી માથે મેં ડીશ રાખી દીધી છે. આ બાજુ કૃષ્ણા, કૃષ્ણા લઈ આવી દઉં કઈ? હે
હાલો જમવા.
બોલા બોલા જમવા. નહીં, તારું નામ નથી આવડતું, ભૂલાઈ ગયું. તેજલ ને રાધાબેન હાલે ને. આરતીબેન, આરતીબેન ને દેખાડો, આરતીબેન ને દેખાડો. હાલો હાલો જમવા. આ ડીશ તમારે ખાવાની છે. કરી લ્યો દીકુ અહીં છે છે. હવે જો જમી કરી લીધું, હવે છે ને નીકળીએ. કેટલા દસક વાગવા આવ્યા? દસક વાગવા આવ્યા. હાલો દીકુ જે જે કરી લ્યો, પછી નીકળીએ. જે જે કરી લ્યો. હવે ઘરે જઈને સુઈ જવાનું ને પાછું સવારે આવવાનું છે. આઈ શિવું જે જે કરી લ્યો. અડીને અડીને જે જે કરો, અડીને. હા બસ લે હાલો. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. પછી જો હાંજે તો છે ને ઘેર પૂગ્યા તો અગિયાર થઈ ગયા હતા કા?
હા
અગિયાર થઈ ગયા હતા. ત્યાં આવીને તો ડાયરેક્ટ છે ને શિવાની કપડાં બદલાવી હુરાવ દીધી, કેમ કે ત્યાં અડિયું કાઢીને થાકી ગઈ બહુ.
હા, થાકી ગઈ હતી.
કાલ તો અડિયું એની કાઢી ત્યાં શિવુએ. ને હવે જો અટાણે નાસ્તા ને થઈ ગયા છે અને પાછું જો માં ચૂલે ગરમ પાણી મૂકી દીધું. આકડી પાણી ના ટોપિયા થતા જાય ને વારા ફરતી બતાઈ નાઈ લઈ ને પછી પાછું તૈયાર થવાનું છે ને જવાનું છે માંડવામાં.
હા, પાછો થયો.
હવે અટાણ નવ વખત વાગી ગયા છે, હજી નાહું તો હું તૈયાર થાઉં તો આઈને અગિયાર તો થઈ જવાના છે.
હા, અગિયાર વાગશે.
ને આપણે જો કાલે ત્યાંથી ઓલો ગણેશ બાપાના આપ્યા ને ઓલા બાજુ
હા, જો આ છે બાજોટ બે, એક કિરણ ને દીધો, એક મને દીધો.
સાંજીમાં બતાવીને, હમ સાંજીમાં બતાવીને
હા, સાંજીમાં જા આ લાણી કરી બાજોટ ને.
લાણી, હા બાજોટની લાણી કરી. અલગ અલગ રીતે બધા હો હોન રીતે કરતા હોય. આને બાજોટની લાણી કરી છે તો ગણેશ બાપાને બેહાડવાના છે અને માથે અસલના કેવા નાના નાના છે કા.
હા હા, સરસ ના છે.
ને આપણે ડ્રેસ પણ એક આપ્યો છે,
આ કિરણ ને ડ્રેસ આપ્યો છે.
આ ડ્રેસ આપ્યો છે બધાયને. આમ પાડોશીની છોકરીઓ હાટું હગામાં એટલું લેવું દેવું ને બધું એની યાદ કરી કરીને લીધું. તો આડો પાડોમાં બધાયને કપડાં આપ્યા છે, બહુ મોટેથી કર્યું. ને સાંજી એ બહુ મોટેથી કરી. સાંજીમાં એક તો મમ્મી આ વાના રસમ, વાના રસમ તો પેલી વાર જોયું.
હા, વાનારસ
તમે જોઈ?
અમે પેલી ના, મેં નથી જોયું ક્યારે.
તમે કોમેન્ટ કરજો કે આપણે એકેય પણ જ્ઞાતિમાં વાના રસમ કોણ કોણે કોને કોને હોય. મેં તો આ પહેલી વાર જોયું. આમ જોવા ઘણું નવું મળ્યું, નવું મળ્યું.
હા, જોવાનું.
પછી મારાથી ત્યાં શૂટિંગ થયું એટલું કર્યું, કેમ કે આમ અહીંયા આગળ જઈને શૂટિંગ કરવું પડે તો પછી બધાને અહીંયા જોવું હોય એટલે ઘણી ઘણી આડું ના આવે તો એ ઘડીક ઘડીક જઈને શૂટિંગ કરતી હતી. થોડું થોડું શૂટિંગ કર્યું. પછી કલાક તો લગભગ વાના રસમ આવેલી હતી.
ને પછી આ કપડાનું એને લેતી દેતી કલાક જેવું આયલું હતું, પોણી કલાક આયલી હતી.
હા, કપડા બધાને દે એટલે વાર લાગે ને.
બધા એના અગા હતા એને બધાને પોણી કલાક લગભગ રસમ આયલી. ને એ પછી બધાય જમવા ગયા. પેલા ઠંડુ પીધું હતું, પાણી પીધું હતું, પછી ગયા જમવા. ને પછી દહક થઈ ગયા, સાંજી પૈતી તો દહક થઈ ગયા હતા.
હા, દહક થઈ ગયા.
કાં આઠક વાગે સાડા સાત આઠે ચાલુ થઈ હતી, દહક થઈ ગયા. ને અટાણે માંડવાનું મુહૂર્ત જો અટાણે દસ વાગે છે. હવે માંડવામાં તો લગભગ નહીં પૂગી, હજી ના તો તૈયાર થાહું તો અહીંયા પૂછે પૂરું થઈ જાય.
હા, લગભગ પૂરું થઈ જાય પૂછ્યું તો.
તો હવે જોઈએ જેમ બને એમ જલ્દી જવાની કોશિશ કરીએ. આગળ જો શિવાની ને પેલા તો નવરાવતા
હા, પછી આપણે નીકળીએ ને તો ત્યાં જે થાય એટલું કરી લેવાય, બીજું શું થાય.
થાય એટલું કરશું. ને આજે માંડવાનું ને દાંડિયા રાસનું આપણે બે ભેગું શૂટિંગ કરશું, એટલે છે ને એ હવે અલગ વિડીયો બનાવીશું. આ સાંજીનો આપણે અહીં પૂરો કરીએ. માંડવાનો અને દાંડિયા રાસનો એક ભાગમાં આપણે બનાવી નાખીશું. તો મારા જેટલું શૂટિંગ થાય એટલું કરી ને આજનો વિડીયો હવે આપણે અહીં એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો ને આમાં હું હું તમને નવું જોવા મળ્યું તમારે કઈ રીતે હોય એ પણ જરૂરથી કોમેન્ટ કરજો. મળીએ પાછા નવા વિડીયોમાં. હર હર મહાદેવ.
મહાદેવ.